ઓલું મોટું
છે પ્રસાદીમાં. વરસાદ તો જો બંધ થઈ ગયો ને પાછો અંધેરો, આમ જો બધા કેટલો અંધેરો વરસાદ પાછો ભૂકા જ કાઢ નાખ્યો. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે ગણપતિ ઉત્સવમાં. મહુવામાં જેટલી પણ જગ્યાએ ગણપતિ દાદા બેહાડેલા હોય ને એ બધી જગ્યાએ જોવા જવાનું છે. એમાંથી આપણે એ જવું કે કઈ જગ્યાએ સૌથી ઊંચી મૂર્તિ છે, મોટા મોટી કઈ જગ્યાએ મૂર્તિ મૂકેલી છે. તો તમને બધી જગ્યાએ નજારો દેખાડવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. ચાલો આપણે જઈએ.
પહેલી વાર અમારી સાથે જયદીપભાઈ પણ તૈયાર થઈ ગયા છે, જે અમારી સાથે આવશે ગણપતિ જોવા. પહેલી વાર જ છો ભાઈ. ગાડી કેવરાવે છે, હવે જોઈશી એક ઝટકામાં ચાલુ થઈ જાય છે કે નહીં.
ગાડી નો કરેલા ભાઈ, એ તમારો વ્યાયામ છે. જો પેલા પેલા ચલે કે
જોયું, હાલો થઈ ગઈ છે ગાડી ચાલુ. હાલો બેઠો જયદીપભાઈ.
હાલો બે વાળો.
તો થઈ ગયા છે મિત્રો ત્રણેય હાલતા
એ ઊંધું છું તારો બાપ ઊંધું.
જવા તૈયાર થઈ ગયા છે. ટીએમભાઈ ગાડી હાકે છે પરાણે પરાણે, હવે હાંકવા મેળી છે. તો
વરસાદ બહુ શરૂ છે.
જયદીપભાઈ વાહે ન બેહવા દીધા એટલે ન જ બેહવા દીધા, પછી આપણે જ વિશે બેહવું પડે યાર. તો વરસાદ આવે છે, પણ વરસાદી વાતાવરણમાં અમને તો બહુ જ મજા આવે છે, એટલે જઈએ છીએ બધું જોવા. તો સાથે બન્યા રહેજો. તો હવે જઈ રહ્યા છીએ આપણે ગાંધીબાગે. ગાંધીબાગે હવે જઈ રહ્યા છીએ અને ત્યાં પેલી પ્રથમ શરૂઆત કરી દઈએ ગણપતિ જોવાની. જય ગણપતિ દાદા, જય હો.
જય હો.
પીએમભાઈ તમારે કઈ કેવું હોય તો કહી દેજો.
કાંઈ નહીં, બસ જો આગળ જોઈને કેવી મૂર્તિ છે જોઈ, બધે દર્શન કરવા જાય.
ઓકે, હાલો તો જોવા જઈએ છીએ મૂર્તિ.
ઓ કેટલું બધું પાણી.
તો અહીંયા પાણી જ ભરાયેલું છે.
ઓહો,
ટીએમ ભાઈ અમને આજ પાણીમાં હકવીને બધું જોવરાવા લઈ જાય છે. તો જોઈએ છીએ આપણે કે
બસ બસ એમ એવું છે.
તો ધીરે ધીરે ગાંધીબાગ આવી રહ્યો છે અને ગાંધીબાગે આપણે પ્રથમ શરૂઆત કરી.
Ganpati bappa.
મોરિયા બોલવા તો દે યાર. તો ધીરે ધીરે ગાંધીબાગ આવી ગયો છે અને આપણે શરૂઆત કરી દીધી છે.
ગાડી અહીં મૂક દે, ગાડી અહીં મૂક દે. મિત્રો, અત્યારે આપણે આવી જશે ગાંધી બાગે. જોઈ લો,
ઈ આ ખોટું પાછું છે.
અહીંયા છે. હાલો બે, હાલો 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 જઈ જોવા.
મિત્રો, ગાંધી બાગે જોઈ લીધી છે, ગણપતિ દાદાના દર્શન કરી લીધા ને હવે તો એક બીજે જવાનું છે. ક્યાં જવું હવે? અમે જવાનું છે, અમે દેખાય જો.
હજી આગળ જોઈ છે ક્યાં ક્યાં બધે જોવા જઈએ એમ.
હા, નહોતા જ આપણે.
હા, લઈ લે, ત્યાં લઈ લે, પાણી લઈ લે.
તો મિત્રો, આ મૂર્તિ ખાડે આવેલી છે, ખાડે. ફૂલ લોકેશન આપણે આપી દેવાનું.
જય ગણપતિ.
ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ રૂમે. જો ભાઈ બંને રૂમે પહોંચી ગયા. લાડ બધો નાસ્તો લાવ્યા છે. તો મિત્રો, દિવસે વરસાદ એટલો હતો ને કે વિડીયો તો હું ફોન બહાર ન કઢાય એટલો વરસાદ હતો, એટલે તો કઈ બહુ જાજુ બતાવી શકો નહીં. તો હાંસ પડી ગઈ ને અત્યારે તો વાળું કરવા બેસી ગયો છું. ભીંડાનું શાક ને દૂધ ને રોટલો. હવે આપણે ગણપતિ દાદા બેહાડેલા હા ઘરે, એ તમને બતાવવા લઈ જાવ આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, પણ હમણાં જઈ. તો મિત્રો, ઘરે જવા ગણપતિ દાદા બેહાડેલા આપણા. હા, એ જો આપણે ગારાના ગણપતિ દાદા બનાવવાનું શરૂ છે કામ. ત્યાં બધા પબ્લિક બેહવા આવેલા બધા માણસો. હું તો હું શાંતિ થાકી ગયો. કાળું
કેરી ગળી જઈ તો આપણે.
હા છે, એટલે બેન કરીને પવા શરૂ કર્યું.
એમ કામ કર્યું?
આ છે આપણે ડીજે નો ઓપરેટર, ડીજે નો ઓપરેટર. કર કર. શું છે પ્રસાદીમાં? બસ બસ પણ.